બોટાદ જિલ્લા પોલીસે આજે એક નોંધપાત્ર પહેલ કરી છે. જિલ્લામાં શૂન્ય કે નહિવત ગુના ધરાવતા એકસો દસ ગામોના સરપંચોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષક કિશોર બણોલિયાના નેતૃત્વમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાના હસ્તે સરપંચોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન એસપી બણોલિયાએ જિલ્લાની ગુના સ્થિતિ અને પોલીસ દ્વારા લેવાયેલા પગલાંની માહિતી આપી હતી. સરપંચોને ગામમાં ગુના સંબંધિત સમસ્યાઓ અંગે સૂચનો કરવાની તક આપવામાં આવી હતી. પોલીસ વડાએ સરપંચોના પ્રશ્નો સાંભળ્યા અને તેના ઉકેલ માટે વિસ્તૃત ચર્ચા કરી હતી. ગોઢાવટા ગામના સરપંચે જણાવ્યું કે તેઓ ગ્રામ કક્ષાએ જ નાના મોટા પ્રશ્નોનો ઉકેલ લાવે છે. તેમણે અન્ય ગામોના સરપંચોને પણ આ પદ્ધતિ અપનાવવાની સલાહ આપી હતી, જેથી મામલો પોલીસ સ્ટેશન સુધી ન પહોંચે. આ સન્માન કાર્યક્રમથી સરપંચોમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું. કાર્યક્રમના અંતે બોટાદ ડીવાયએસપી મનીષા દેસાઈએ તમામ સહભાગી સરપંચોનો આભાર માનવામાં આવ્યો હતો.
મારું નામ રમેશભાઈ રમેશભાઈ બોઘાભાઈ પુરાણિયા, ગોધાવટા સરપંચ. સરપંચોનું સન્માન કરવા માટે કે મારા ગામની અંદર કોઈ ક્રાઇમ થતા નથી, નાના મોટા તકલીફ હોય તો ગામની અંદર અમે પતાવી દેવી છીએ, પોલીસ સ્ટેશન સુધી પહોંચવા નથી દેતા. અને અહીંયા બોટાદ ખાતે એસપી સાહેબે બધા સરપંચોને જે ગ્રીન ઝોનમાં આવતા હોય અને ઓરેન્જ ઝોનમાં એ બધા સરપંચોને સન્માન માટે બોલાયા છે. એમાં મારું નામ હતું અને અમારું સન્માન કર્યું છે. અન્ય ગામના સરપંચોને કે અહીંયા આવે અને બધું જોવે અને એમને માર્ગદર્શન મળે કે ભાઈ આપણા ગામમાં કોઈ ગુનો થતો હોય તો આપણે એ ગુનાને ગામની અંદર ડામી દેવો, કોઈ પોલીસ સ્ટેશન સુધી કેસ ન થાય એ બાબત થોડુંક ધ્યાન આપવામાં આવે.
બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી બોટાદ અંતર્ગત સુરક્ષિત બોટાદ એક અભિયાન ચલાવવામાં આવે છે અને એના ભાગરૂપે આજરોજ અત્રેના ધારાસભ્ય છે ગઢડા વિધાનસભાના માનનીય શંભુનાથજી ટુંડિયા તથા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ બોટાદ જિલ્લાના સરપંચશ્રીઓ સાથે આજે અમારા પોલીસ અધિકારીઓએ આ સંવાદ કાર્યક્રમનું આયોજન કરેલું. આ કાર્યક્રમ જિલ્લા પોલીસ દ્વારા આમ તો છેલ્લા ત્રણ વર્ષથી ચલાવવામાં આવે છે, જેમાં આગળના વર્ષમાં બનેલા ગુનાઓની સંખ્યાને આધારે જે ગામો છે એને ગ્રીન, ઓરેન્જ અને રેડ ઝોનમાં વર્ગીકૃત કરવામાં આવે છે અને જે ગામમાં ગુનાનું પ્રમાણ ઓછું અથવા તો નહિવત છે એવા ગ્રીન અને ઓરેન્જ ઝોનના ગામો જે છે એના સરપંચશ્રીઓ સાથે મારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સંવાદ કરે છે કે આપણે આવતા દિવસોમાં ગુનાઓનું પ્રમાણ કઈ રીતે ઘટાડી શકીએ અથવા બનતા ગુનાને કઈ રીતે રોકી શકીએ કે જેથી કરીને જે ગ્રામ્ય વિસ્તાર છે જિલ્લાનો એને વધારે સારી સુરક્ષા પાડી શકીએ. એ માટે અમે લોકો આવા પ્રોગ્રામ થકી હંમેશા પ્રયત્નશીલ રહીએ.
સાહેબ, આવા કેટલા ગામોના અંદર આવા ઓછા પ્રમાણમાં કેસો અને કેટલા સરપંચોનું સન્માન કરવામાં?
બે હજાર ચોવીસના ગુનાઓની સંખ્યાને આધારે અમે એનાલિસિસ કર્યું તો બોટાદ જિલ્લાના સાઠ ટકા ગામો જે છે, ટોટલ એકસો બાણું ગામ છે, એમાંથી સાઠ ટકા ગામો છે એની અંદર આ ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં આ ગામોનો સમાવેશ થાય છે. એટલે એટલા સરપંચોને અમે અહીં બોલાવી અને સન્માનિત કર્યા.
આજે જિલ્લા પોલીસ વડા અધિકારીની કચેરીએ જિલ્લા મથક ખાતે જિલ્લાના લગભગ બધા સરપંચોનો સત્કાર કાર્યક્રમ હતો અને એ સરપંચોનો જે સત્કાર કાર્યક્રમ હતો એમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના ત્રણ કેટેગરીમાં વિભાજન કર્યા છે. ગ્રીન ઝોન છે, ઓરેન્જ છે અને રેડ ઝોન છે. જીરોથી પાંચ સુધીના કેસો થયા હોય તો એને આપણે ગ્રીન ઝોન કહીએ છીએ, જીરોથી દસ ઉપરના હોય તો એને આપણે ઓરેન્જ કહીએ છીએ અને વીસ ઉપરના કેસો હોય તો એને રેડ ઝોન કહીએ છીએ. પણ અંતતોગત્વા આ જિલ્લાના ગામડાઓમાં સરપંચોની ભૂમિકા દ્વારા ગુનાહિત કૃત્યો ઓછા થાય, ઘટે, ગુને ગુનેગારોનું સૌ લોકોને સભાનપણે ખબર પડે, સમજ પડે એવા સારા આશયથી જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીએ આજનો આ કાર્યક્રમ સરપંચોના સન્માનનો રાખ્યો છે. અને આનંદનો વિષય એ છે કે આ જિલ્લાના લગભગ બાસઠથી પાસઠ ટકા જેટલા ગામો ગ્રીન ઝોનમાં આવે છે અને એટલે કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ સંવિધાનની સભાનતાના માટે આ જિલ્લાના નાગરિકો સજાગપણે પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. અને આવનારા દિવસોમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે બે હજાર ને સુડતાલીસમાં વિકસિત ભારત, સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર નિર્માણ કરવા માટેના સંકલ્પો, તો એની સાથે કાયદો, કાયદાની વ્યવસ્થા અને એનું સંજ્ઞાન સમજી અને આપણે સૌ નાગરિકો માત્ર અધિકાર નહીં પરંતુ આપણી આ દેશ પ્રત્યેની જે ફરજો છે એનું પણ પાલન કરી અને આ દેશના વિકાસની અંદર સહભાગી બનીએ, એ જ આપના માધ્યમથી આજનો સંદેશ છે.
Bhotabhai Sekhaliya, Divyang news, Botad.